ગુજરાતમાં ફેલાતો જીવલેણ ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરા વાયરસ એ નવો નથી, પહેલા પણ આ કેસ સામે આવી ચૂક્યો છે, જે સૌપ્રથમ કેસ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં સામે આવ્યો હતો, જેથી કરી તેનું નામ ચાંદીપુરા પડ્યું હતું. અને આ કેસ ગુજરાતમાં લગભગ દર વર્ષે તેનો કેસ નોંધાયો છે, કિંતુ આ વખતે કેસ ઝડપથી વધી રહ્યા છે, જેના લીધે તે ફરી ચર્ચામાં આવ્યો છે. આ વાયરસ મુખ્યત્વે બેક્યુલો વાયરસ સાથે સંબંધિત છે. આનો અર્થ એ છે કે તે મચ્છર, બગાઈ અને રેતીની માખીઓ જેવા વાહકોના કરડવાથી ફેલાય છે. અત્યાર સુધીમાં લગભગ એક ડઝન જિલ્લામાંથી કુલ ઓગણત્રીસ કેસ નોંધાયા છે, જેમાંથી છવ્વીસ ગુજરાતમાં, બે રાજસ્થાન અને એક કેસ મધ્યપ્રદેશનો છે. આ વાયરસના કારણે મૃત્યુ પામેલા લોકોમાંથી તેર ગુજરાતના જણાયા છે, જ્યારે એક એક પડોશી રાજ્યો અને રાજસ્થાન અને મધ્યપ્રદેશના છે. પરંતુ ચાંદીપુરા વાયરસ માટે હજુ સુધી કોઈ રસી અથવા એન્ટીવાયરલ સારવાર ઉપલબ્ધ નથી. કેસની સંખ્યામાં સતત વધારાના પગલે ગુજરાત સરકાર હવે સક્રિય બની છે. શંકાસ્પદ વિસ્તારોમાં લોકોની તપાસ કરવામાં આવી છે. તમામ જિલ્લા અને ગ્રામીણ હોસ્પિટલોને શંકાસ્પદ કેસોના સેમ્પલ એનઆઈવી સેન્ટરમાં મોકલવા માટે કહેવામાં આવ્યું છે. ચાંદીપુરા વાયરસનો અભ્યાસ કરવા અને તેને રોકવા માટે એક વિશેષ ટીમ પણ તૈયાર કરાઈ છે. તે વાહક રોગ તો ખરો, પણ આ સાથે સાથે તે તદ્દન જીવલેણ છે. આથી નાના બાળકો માટે વધુ જોખમી છે. તેના ચેપને કારણે માથામાં સોજો વધે છે, જે ન્યુરોલોજીકલ સ્થિતિમાં ફેરવાય છે. તપાસ અને સારવારમાં થોડો વિલંબ અથવા બેદરકારી મૃત્યુ તરફ દોરી શકે તેમ છે. ચાંદીપુરા વાયરસના ચેપને રોકવા માટે સ્વચ્છતા જાળવવી જરૂરી છે, તેમજ પ્રાણીઓથી રક્ષણ, વ્યક્તિગત સુરક્ષા, વેક્ટર નિયંત્રણ, રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવી જરૂરી બને છે. આથી આ કાળજીને દરેકે ધ્યાને લેવી જોઈએ, જેથી કરી નિયંત્રણ લાવી શકાય.